ક્ષત વિક્ષત મળી આવેલી લાશના અન્ય અવશેષો 8 દિવસે કૂવામાંથી મળી આવ્યા. મેઘરજ તાલુકાના ડામોર ઢુંઢા ગામે કૂવામાંથી લાશ મળી આવવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં 15મી ઓગસ્ટના દિવસે સમગ્ર બનાવની ઘટના સામે આવતા ફાયર વિભાગ દ્વારા લાશના અવશેષો મેળવવા તજવીજ હાથ ધરાઈ હતી, પરંતુ પાણી હોવાથી માત્ર થોડા જ અવશેષો હાથ લાગ્યા હતા. વધુ અવશેષો મેળવવા કૂવામાંથી પાણી ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને અંતે 8 દિવસે લાશના તમામ અવશેષો હાથ લાગ્યા હતા. ભેમાપુર ગામની જીવદયા ટીમના સદસ્યો જાલમભાઈ તેમજ મોડાસા ફાયર ટીમ સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી લાશનો ખોપડી અને પગનો ભાગ શોધી કાઢ્યો હતો અને તેના પહેલા 15મી ઓગસ્ટના રોજ ક્ષત વિક્ષત હાલતમાં લાશનો અડધો ભાગ મળી આવ્યો હતો. ઘટના સ્થળે મેઘરજ પોલીસ સહિત મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. કૂવામાંથી મળેલી લાશ 3 માસ અગાઉ ગુમ થયેલા 70 વર્ષીય ડામોર દોડાભાઈ કાળુભાઈની હોવાની પરિવારને આશંકા જતાઈ છે. હાલ લાશના અવશેષો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી હકીકત સામે આવશે. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.